હેલો દર્શક મિત્રો, તમારું the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે મસાલા પૂરી બનાવવા જઈ રહ્યા છે, તો ચાલો શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે તેમાં એક નાનો કપ જેટલો રવો અને એક નાનો કપ જેટલો મેંદો એડ કરીશું. હવે આપણે તેની અંદર એક ચમચી જેટલું આખું જીરું એડ કરીશું. હવે આમાં આપણે બે ચમચી જેટલા તલ એડ કરીશું અને હવે આપણે આમાં અજમો એડ કરીશું. આપણે આમાં પાંચ ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલું મરચું એડ કરીશું. આમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. તેની સાથે સાથે આપણે તેની અંદર મોણ માટે તેલ અને ઘી પણ એડ કરી લઈશું. આપણે તેલ એડ કરીશું. હવે આપણે આમાં પાણી એડ કરીશું. પાણી એડ કરતાં પહેલાં આપણે આમાં મિક્સ કરી લઈશું. ને હવે આપણે આમાં ધીમે ધીમે પાણી એડ કરીશું. આમાં આપણે પાણી એડ કરતા જશું અને હવે આપણે આનો કડક લોટ બાંધી લઈશું. આપણો પૂરીનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેનીમાંથી આપણને જે શેપ ગમે તે રીતની મસાલા પૂરી બનાવી લઈશું. હવે આ રીતે આપણે પૂરી વણી લીધી છે. હવે આપણે તેલ ગરમ કરવા મૂકીશું અને તેને તળી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં પૂરી એડ કરીશું. આપણે ધીમા ગેસે તળશું. આ આપણે મધ્યમ ગેસેથી ધીમા ગેસે તળી લઈશું. આ રીતની આપણે તળી લઈશું અને હવે તમને સર્વ કરીને બતાવીશું.